અને હવે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના એમએલએ ચેતર વસાવાને ફરી એકવાર પોલીસે કરી છે અટકાયત જાણવા મળી રહ્યું છે કે રાજપાટી અંકલેશ્વર પોલીસ સ્ટેશને હાજર થવા માટે જઈ રહ્યા હતા ત્યારે એમએલએ ચેતર વસાવાની કરી હતી પોલીસે નવા ગામ ડેડિયાપાડાએ અટકાયત તો વધુમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલી એફઆઈઆરને લઈ ચેતર વસાવા હાજર થવા જતા હતા ત્યારે પણ નર્મદા પોલીસ દ્વારા રસ્તામાં રોકી કરી હતી અટકાયત જેથી એમએલએ ચૈતર વસાવાએ મન દુઃખ સાથે જણાવ્યું હતું કે પોલીસ વિભાગનો દુરુપયોગ કરી રાજ કરવામાં આવી રહ્યું છે જેના કારણે હવે લોકોએ જ લોકશાહી બચાવવા માટે ઘરથી બહાર નીકળીને બહાર આવવું પડશે અને ત્યારે જ સરકારને આવશે ભાન અને ત્યારબાદ આ દેશ પર સાચા લોકોનું આવશે રાજ એવું ચૈતર વસાવાએ લોકોને કર્યું હતું આહવાન બ્યુરો ચીફ શશિકાંત વસાવા હર હંમેશ સત્યની સાથે બ્લોક તો તમે કર્યો છે ના ગાડીમાં ચાલતા જવાનું જ વિભાગે ખોટી એફઆઈઆર કરી અરજદાર પીઆઈ પીએસઆઈ ભાઈ ને અને જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરઓ કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મિટિંગો કરીએ મળીએ કંઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય હોય ને આવું પાંચ રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા તો આપણે જામીન આપવા જતા હતા જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત છે પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને ત્યાં થોડા ભૂખે મારી નાખવાના છે પણ અમારા લોકોના કામ નહીં થાય લોકોને ત્યાં સુખ દુઃખમાં નહીં રહીએ કંઈ બી લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છીએ શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય એમના માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છીએ આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને આનંદ બધા કાયદા છે કેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ અહિયાં ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર ચાપટ ગામ છે ત્યાં રોડ નથી પેલી ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ રસ્તો નહીં હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આપ બાળકને જન્મ આપી દીધો તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી એનો નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે આપે પણ પ્રોજેક્ટ વાળાને ત્રણસો એકર બારોબાર ફાળવી દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ છીએ હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લે કે ભાઈ લોકોના પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા એટલે હમણાં પણ કઈ નથી પણ જેવી આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઉભાની રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી આ વિસ્તારમાંથી શાસક પક્ષના નેતાના માત્ર અઠાવન ઓગણસાઠ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ તળી હતા હું ક્યારે નહોતો આવ્યો તો ભી છેલ્લા બે દિવસ આવ્યો તો તો બી મને એક લાખ ને અઢાર હજાર મત અહિયાં થી લોકો આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસનો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો કાયદોને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડિયા હોય અહીંયા ઈકો સિન્સિટી ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય વિધાનસભાની વાત હોય ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો કોઈ જીપને અમે આગ નથી લગાડી છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે એટલા માટે આ બધાએ જાણવું પડશે જાગવું પડશે આજે હું લડું છું એટલે મને દબાવી લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને એવું લાગે ને કે આને કઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કઈ ગત અઘડું કર્યું હશે પણ મેં કશું કંઈ કર્યું નથી આપણે હારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો આ કરો તે કરો એટલે બિચારા આપણા જેવા પરિવાર માંથી જ હોય બિચારાઓને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ